આ છોકરીઓને શું થયું?
આ ચૂપ કા થઈ ગઈ?
દસે છોકરીઓ ઊભી થઈ જાઓ. હવે હું જેમ કહું એમ તમારે બધા કરવાનું છે. હા.
અંકલે અમને કહ્યું છે શાર્પ 3 વાગે અમારે અહીંથી કૂદવાનું છે. છોકરીઓ એક જ વાત કહેતી હતી, અંકલે કીધું છે એટલે કરવું પડશે. અંકલે તમને એક મેસેજ આપવાનું કહ્યું છે.
શું મેસેજ છે બેટા?
તમારે પ્રતાપ અંકલને શોધવાના છે.
કોણ પ્રતાપ અંકલ?
એ પ્રતાપ,
તારા જેવા બીજા કેટલા છે? તારા જેવી આ વિદ્યા બીજા કેટલાને આવડે છે?
ગર્લ્સ, મેં પહેલો મેસેજ આપી દીધો છે. Now you can start.
આજે શહેરમાં ભયજનક વાતાવરણ સર્જાયું છે. કોઈ પ્રતાપ અંકલને શોધવા માટે આ છોકરીઓ આવી વર્તણૂક કરી રહી છે. કોણ છે આ પ્રતાપ?
એ પણ એક રાક્ષસ જ છે અને આ જે કરાઈ રહ્યો છે એ વિકૃત છે.
અરે કોણ છો તમે? આ બધું શું થઈ રહ્યું છે?
વશીકરણ.
તમને કઈ ખબર હોય તો અમને કહો કે આ બધું કેવી રીતે રોકી શકાય?
નહીં રોકી શકાય, એને ખાલી બોલવાનું જ છે. જે કરવું પડશે તમારી છોકરીઓને. જો તમે આટલામાં થથરી ગયા હોય ને, તો આનાથી વધારે ભયાનક તમારી કલ્પના બહારનું મેં જોયું છે.
મારી પાસે છેલ્લી 5 મિનિટ છે.
5 મિનિટ પછી શું થવાનું છે બેટા?
સર, તમે વિચાર્યું પણ નહીં હોય એટલું ખરાબ થશે.
પ્રતાપ મળી જાય પછી શું કરવાનું એ કીધું નથી અંકલે?
નહીં, નહીં, નહીં.